અને હવે પતંગ ચગશે એમ કીશું.
હા, ચકશે.
તો મિત્રો, ફાઇનલી કિશુભાઈ વાંચવાનું પતાવી દીધું છે એમનું અને હું પતંગો લઈને આવી ગયો છું. તો હવે અમે પાછળ કેબિનમાં જઈશું અને પતંગ ચડાવીશું. એ પહેલાં હું તમને બતાવી દઉં કે આજે એક અને બીજી પેન એટલે ખાસી બધી પતંગો ચગે છે આજે તો, બરાબર. અને અમે પણ હવે પતંગ ચગા જઈએ છીએ અને આ જે કેબિન છે એ કેબિન ઉપર ચડીને અમે પતંગ ચગાવીશું. કેવું કીશું, ઉપર ચડતો ફાવશે તને?
મને ખાઈ જવાનું.
ત્યાં આગળ ચડવાનું છે.
હા, એ તો મને ખાઈ જાય.
તો અમે જઈએ છીએ ઉપર કેબિનમાં અને ત્યાં જઈને હવે અમે પતંગ ચગાવીશું. તો ફાઇનલી મિત્રો, અમે આવી ગયા છે. શું કહેવું છે કિશુ તારું?
આઈ ગયા એટલે ચગી જવાની.
હવે પતંગ ચગાવીશું અમે. જોઈ લો, કેબિન ઉપર છે અને અમે ચાલુ કરીએ છીએ પતંગ ચગાવવાનું.
આથી.
તો મિત્રો, આજે અમે વાત કરી હતી એ પ્રમાણે પતંગ લઈને આવી ગયા છે અમે, બરાબર. અને હવે પતંગ ચગશે એમ કીશું.
હા, ચકશે.
દૂર છે, બીજા ગોમ લગીને દોરી મેલ દઈએ. આજ તો આ ગોઠડિયા પિલ્લો છે ને આખો ખાલી કરી દઈએ.
એવું ના હોય મામા, આખો પિલ્લો ખાલી થઈ જાય ને તો અહીંથી બોરસદ પહોંચી જાય.
ના પોકાય, 1000 વાર એટલે 1 જ કિલોમીટર લગીને જાય. બોરસદ આપણે 5 કિલોમીટર છે. 5000 વાર બેસી ગઈ ભાઈ પતંગ પાછી આવી ગઈ. ચગેલી પતંગ પાછી આવતી રહી. ચગી ગઈ કીધું. શું કહેવું છે તમારે?
ચગી ગઈ. મિત્રો, મામા પતંગ ચગાઈ દીધી છે. જો તમને દેખાય છે, જુઓ,
ચગી ગઈ છે ફાઇનલી, પતંગ ચગી ગઈ છે આપણી. તો પતંગ તો ગોલમ ગોલમ તું છે જો.
ગોલમ ટુ છે ભાઈ.
રહેશે તારથી મને
દેશે.
આમ રાખવાનો કેમેરો, મેં કેવું કહ્યું?
જો ભાઈ, આ તમને પતંગ દેખાય છે.
લે લે ચગાઈ. તો મિત્રો, ફાઇનલી પતંગ ચગી ગઈ છે અને કિશુ પતંગ ચગાવે છે. તો જુઓ, આવી રહી આપણી પતંગ, દેખાય? હા, કિશુ પતંગ ચગાવી દીધી એમ. કોણે ચગાવી?
તમે ચગાઈ આલી.